નમસ્કાર, Vtv Visheshમાં આપનું સ્વાગત છે. હું છું અંકુર. 2019માં લોકસભા ચૂંટણી યોજાવાની છે. દરેક પાર્ટી માટે આ ચૂંટણી એક પરીક્ષાથી ઓછી નથી. લોકસભાની ચૂંટણી એટલે રાજકીય પાર્ટીઓ માટે મુખ્ય પરીક્ષા કહેવાય અને આ પરીક્ષા 5 વર્ષે યોજાય છે. 2014માં યોજાયેલી પરીક્ષામાં ભાજપ ગુજરાતમાં 100માંથી 100 માર્ક્સ મેળવ્યા હતા, એટલે કે 26માંથી 26 બેઠકો કબજે કરી હતી. તો 20 ભાજપ પાસે હોશિયાર વિદ્યાર્થી નરેન્દ્ર મોદી હતા અને તેમને કારણે જ અન્ય પરીક્ષાર્થીઓ એટલે કે સાંસદો પાસ થઈ ગયા. પરંતુ હવે આ પરીક્ષાર્થીઓનું 2019માં શું થશે તે એક સવાલ છે. સૌથી પહેલા વાત કરીએ Kheda ની, તો હાલ Kheda ના સાંસદ તરીકે દેવુસિંહ ચૌહાણ છે. તેમના કામને જનતા ક્યાંક વખાણી રહી છે તો ક્યાંક વગોવી પણ રહી છે. ત્યારે આવો લોકસભા બેઠક Kheda ના વિગતે તાગ મેળવીએ અને જનતાનો મત જાણીએ આ અહેવાલમાં.
મધ્ય ગુજરાતનો સૌથી મહત્વનો જિલ્લો એટલે Kheda. ક્ષત્રિય બહુમતી ધરાવતા જિલ્લામાં હાલ દેવુસિંહ ચૌહાણ સાંસદ છે. 2014ની લોકસભા ચૂંટણીમાં જિલ્લાની જનતાએ ખોબલે ખોબલે મત આપી દેવુસિંહને દિલ્હી મોકલ્યા હતા. તો દેવુસિંહે પણ દિલ્હીમાં રહી Kheda ના અનેક પ્રશ્નોની વાચા આપી તેવું લોકો કહી રહ્યા છે.
પબ્લિક સાથેના તેમના લોકસંપર્ક ઘણો સારો રહ્યો છે. લોકોના કામો પર ધ્યાન આપવું, સંપૂર્ણ વિસ્તારમાં, સંસદ વિસ્તારમાં ફરવું, લોકસંપર્ક જાળવી રાખવો, વિકાસના કામોને લગતા કામોમાં ધ્યાન આપી રસ લઈને કરાવવા, આવા અનેક કામો છે જેના કારણે તેઓ લોકપ્રિય બની રહ્યા છે.
મારી ગણતરીએ Kheda જિલ્લામાં દેવુસિંહ સાહેબ કરતાં બીજો કોઈ સક્ષમ ઉમેદવાર મને દેખાતો નથી અને એમણે ઘણા સારા કામ કર્યા છે. ભારતીય જનતા પાર્ટીની નો રિપીટ થિયરી કદાચ આવે તો પછી એમના પછીનું બીજું નામ પંકજભાઈ દેસાઈ હોઈ શકે કે જે 5 ટર્મથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે. અને જો કદાચ ક્ષત્રિય કાળ ખેલવામાં આવે તો અર્જુનસિંહ અને કેસરીસિંહ બે યુવા અમારા ધારાસભ્યો છે, જે મહેમદાવાદ અને માતરમાં છે.
તો એવા દાવા પણ થઈ રહ્યા છે કે રાજ્યના 26 સાંસદમાંથી સૌથી વધુ ગ્રાન્ટ વાપરનાર અને સંસદમાં સૌથી વધુ પ્રશ્ન પૂછનાર સાંસદોમાં દેવુસિંહ પ્રથમ નંબરે છે. આ સાથે તેમણે પોતાના મત વિસ્તારમાં અનેક વિકાસ કામો પણ કર્યા છે, જેને જોઈએ તો દિવ્યાંગો માટે ઇલેક્ટ્રિકલ ટ્રાયસિકલ, રેલવે સ્ટેશન પર બેઠક વ્યવસ્થામાં સુધારો કર્યો, એમ્બ્યુલન્સ, ટેક્સટાઇલ પાર્ક, મેશ્વો, વાત્રક અને મહોર નદી પર નવીન બ્રિજ બનાવડાવ્યો સહિત અનેક એવા વિકાસ કાર્યો કર્યા જે ઉડીને આંખે વળગે તેવા છે. તો પ્રજા વચ્ચે સતત જનસંપર્ક રાખી લોકોનો વિશ્વાસ જીત્યો છે.
Because એમના કાર્ય અત્યાર સુધીના સૌથી શ્રેષ્ઠ કાર્ય છે. અત્યાર સુધીની એમણે ગ્રાન્ટ ટોટલી યુઝ કરી છે. સરકારશ્રી તરફથી મળતી બધી ગ્રાન્ટ એમણે યુઝ કરી છે. લાસ્ટ ટાઈમનું હમણાં મારા આઈડિયા પ્રમાણે એમણે નડિયાદ રેલવે સ્ટેશન ઉપર નવી લિફ્ટનું એ કરવામાં આવ્યું છે. એન્ડ મોસ્ટ ઓફ એ બધી રીતના આમ આપણા કોઓપરેટ થતા હોય છે. એન્ડ બીજા ઘણા બધા રસ્તાઓની ગ્રાન્ટ એમણે પાસ કરાવડાવી છે. ખેડૂતોના પ્રોબ્લેમ્સ મોસ્ટ ઓફ એમણે સોલ્વ કર્યા છે.
યુવાઓની સતત એમની યુવાઓની વચ્ચે જ રહેશે, એટલે યુવાઓના લોકપ્રિય છે અને એમને ટિકિટ મળશે, મળશે, મળશે અને જીતશે. ગઈ વખત 2,32,000 વોટથી જીત્યા હતા, આ ફેર 3.5 લાખ વોટથી જીતશે.
દેવુસિંહના કામને મોટા ભાગની પ્રજા વખાણી રહી છે અને કહી રહી છે કે ફરી વખત તેમને જ ટિકિટ મળવી જોઈએ. પરંતુ ક્યાંક દેવુસિંહ સામે વિરોધનો વંટોળ પણ છે. કેટલાક લોકો એવું કહી રહ્યા છે કે સાંસદે Kheda માં કોઈ સારા કામ નથી કર્યા.
સાંસદ દેવુસિંહની કામગીરી આ ફેરી તો નિષ્ફળ જેવી જ લાગે છે. જિલ્લાના અંદર એક સાંસદ તરીકે જેમની કામગીરી થવી જોઈએ તે કામગીરી થયેલી નથી અને નિષ્ફળ જ લાગે છે. કારણ કે સર્વપ્રથમ તો પહેલાં પહેલું તો એ ગામડાઓની જે મુલાકાતો લેવી જોઈએ તે મુલાકાતો લીધેલી નથી. જિલ્લાના અંદર સંસદ જે તેમનો મત વિસ્તાર છે તેમાં અનેક સમસ્યાઓ છે. પહેલાં પહેલું તો Nadiad Modasa broad gauge railway line ચાલુ થઈ ગઈ છે, તેના રેલવેના જે સ્ટેશનો બનાવવાના હોય અને એની જે કામગીરી કરવાની હોય તે કેન્દ્રમાં રજૂઆત કરી નથી.
આપને જણાવી દઈએ કે Kheda લોકસભામાં 7 વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે. ધોળકા અને દસક્રોઈ વિધાનસભા પણ Kheda લોકસભામાં આવે છે અને આ બંને બેઠક ભાજપનો ગઢ કહેવાય છે. તો 2014માં દેવુસિંહ ખૂબ જ જંગી મતથી વિજયી થયા હતા. તો 2014માં 2,32,000 મતથી પૂર્વ કેન્દ્રીય મંત્રી અને કોંગ્રેસના દિગ્ગજ નેતા દિનશા પટેલને હરાવ્યા હતા. ત્યારબાદ દેવુસિંહે સતત જનસંપર્ક વધાર્યો અને જિલ્લા પ્રમુખની પણ જવાબદારી મળતા પોતાના મત વિસ્તારમાં પકડ મજબૂત બનાવી. તેથી આગામી 2019માં ફરીથી તેઓ રિપીટ થાય તો નવાઈ નહીં, અને જો પાર્ટી તેમને ટિકિટ ન આપે તો અન્ય પણ કેટલાક નામ છે જેમાં ક્ષત્રિય અને પાટીદાર ચહેરાઓ પણ છે, પરંતુ હાલ તો દેવુસિંહ જ સૌથી આગળ ચાલી રહ્યા છે. Sandeep Rajput, VTV news, Kheda.